Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે, સાડા છ હજાર મણ આસપાસની. અને મિત્રો, ગઈકાલે જેમ આજે પણ બજાર થોડું સારું જોવા મળી રહ્યું છે અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભાઈ એક ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા પંદરસો અઢાર પંદરસો ને અઢાર થયા બાવલીભાઈ. ઓગણીસ ભાઈ હરીભાઈ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન રૂપિયા એકાવન બાવન પંચાવન પંચાવન છપ્પન
કરો પ્રતાપ બાપુ કરો. પંચાવન હાલો બાપુ હાલો, હાંકવા દ્યો.
પંદરસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા લખજો શ્યામ.
કેવા ઓનલાઈન છે? કેમ પ્રતાપ કાકા ધીરા પડે છે?
પંદરસો છપ્પન
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એ મુના, હા ઓલા ગઢવીના બુસ્કોટ પહેરવાનું બંધ કરી દો.
મારામાં
હાલો, અગિયાર ભારી આવશે. ભરતભાઈ ગોહાભાઈ આંબરડી.
ઘડી ખમા વ્યૂ જાય હમણે.
પંદરસો થયા ભાઈ
હાલો બાપુ, અગિયાર ભારી આવશે, બે નહીં આવે. ભરતભાઈ ગોહાભાઈ આંબરડી.
પંદરસો એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ રૂપિયા લખજો ભાઈ એમાં. આ બે ના
પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જની.
હાલો, મકાન પર આવી જાજો લક્ષ્મણભાઈ રામભાઈ મકાન પર.
ઓલી અલગ છે ને?
એ અલગ છે, એક જ ભારી.
હાલો ભાઈ મકન પરના પંદરસો
કિશોરભાઈ
મકાન પર આવે, તમ તારે મોજ કરો એવું આવે કામ.
પંદરસો પ્રતાપ બાપુ પંદરસો થયો. એક ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
એની એના વાય ભટકડીનું ધ્યાન નથી.
હજી ખબર નથી વજન વાળું ટ્રેક્ટર છે. વીસ થયા ભાઈ દર્શનભાઈ. એકવીસ બાવલી ભાઈ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયા ચૌદસો એકતાલીસ ભાઈ.
એટલે બીગા કરે હોય
એમાં શ્યામ કરજો. ઓલી શું છે ભાઈ?
પંદર પંદર
સોરી પંદર.
પંદરસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ભાઈ, શ્યામમાં છે ભાઈ બધા ભાઈ, વીરાભાઈ કડુકા
કડુકાના પંચ્યાસી પંચ્યાસી દર્શનભાઈ પંચ્યાસી ભાઈ
ભોરી ભોરી આંચી કાકા મને કેવું હતું ભૂરી આંચી, પછી મેં કીધા બાવી ભાઈ સાના મના જેવા એમ.
પંચ્યાસી પંચ્યાસી છ્યાસી ભાઈ સિત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા પંદરસો વીસ.
કેમ લોન લેવું એટલે જૂના કપાન બે વાહન ગયા હો ભાઈ, બે વાહન ગયા જૂના કપાન.
હે
શ્યામનું ગયું, ઓલું એક ગયું અવધનું.
પંદરસો વીસ એકવી ભાઈ વીસે વીસ એકવી ભાઈ એકવી રૂપિયા પંદરસો ને એકવી લખજો ભાઈ એમાં અવધ.
એમનો પરસો નહીં પાડતા.
એ પંદરસો ને એકવીસ રૂપિયા આવે છે ભાઈ. રાધેશ્યામ જીને જવા દ્યો.
પંદરસો ને એકવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હવે પંદરસો
હવે ઓલો માવો બંધ કરાવી દીધો તમે.
શું કામ છે?
રમેશભાઈ ગેવ કરે.
જૂનો છે, જૂનો છે.
ના ના નવો નવો બાપુ. એક ભાઈ દર્શનભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક અઢાર રૂપિયા અઢાર થયા ભાઈ પ્રતાપભાઈ. હાલો બાપુ રૂપિયા લખજો ભાઈ એમાં. અવધ
પંદરસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ, શ્યામમાં છે બાપા.
ખેરાળા એકોતેર રૂપિયા દર્શનભાઈ.
આપણામાં છે. હાલો ભાઈ, એકોતેર પાકા.
અઢાર માં ભોલેનાથ.
હાલો બાપા,
એકોતેર દર્શનભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા પંદર રૂપિયા
પંદર કહી ગયો.
હરેશભાઈ
છે હવે પંદર થયા પંદર પંદર
પંદર પંદર.
હા
આ કયું કામ છે?
ખેરાળા પંદર પંદર લખજો ભાઈ.
શ્યામનું આવ્યું હતું ને એકવીસ રૂપિયા.
આ જોઈ ઓબ્જેક્શન લખી સોળ ભાઈ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર
હોય કયો હાલો ને એટલે હાલ તો કરો.
બે છૂટા અઢારે અઢાર મારા.
ઓગણીસ
તો ઓગણી થાય તારા ભાઈ, બોલ.
ઓગણીસ ઓગણીસ રૂપિયા નથી ને ભાઈ?
હા, ઓગણી મારા. લઈ દે ભાઈ, ઓગણી રૂપિયા લઈ દે.
ઓગણીસ રૂપિયા લખજો રવિ.
પંદરસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
બનાવા ગામને એક્સ્ટ્રા સુપરની શરતે
બદલીનું લાવો ઉતારા વાળું.
જે ગામ આવે એ
બદલીનો કાર્ડ હોય છે.
સોનાળા સોનાળા ભાઈ પંદરસો રૂપિયા
નથી થતો.
ઓગણી ઓગણી.
આના એકવીસ.
એકવીસ.
ત્રેવીસ, પચીસ.
પચીસ બીજાના.
આ તો ત્રીસ ભાઈ, હાલો.
ત્રીસ.
એકત્રીસ.
એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા.
ઓ, એમાં કાંઈ નહીં ઘટે ભગવાન.
શું ગામ છે દર્શન?
સનાળા, સનાળા આપણું.
આડત્રીસ, આડત્રીસ રૂપિયા લખજો ભાઈ.
પંદરસો ને આડત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એમાં તારી ભૂલ છે છોકરા, સનાળા ઉતાર આવે છે.
ઉતારો નહોતો.
સનાળા, હું ખોટું ન લખાવું.
મને ઉતારો કહી દે.
હાલો, આમાં રોજમાળ આવશે, આમાં ઉતારો.
બાજુમાં જ આવે ને.
હે, ના ના, આ બાજુ આવે ને તો આપણે ગરડા રોડ
આગળ આવવું પડે.
લઈ જવા છે ગામડા ફેરવવા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, ચૌદસો.
ચૌદ હોને જ તે.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ.
ઉતારો
ચૌદ અડતાલીસ.
મારે જવાબ તો દેવો પડે ને કોને?
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાસી, સાઠ રૂપિયા. ચૌદસો સાઠ રૂપિયા લખી દો ભાઈ.
શ્યામ કરી દ્યો ભાઈ.
શેઠ કઈ બોલ્યા જ નહીં.
ચૌદસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
બધાનો આભાર માનીને આગળ વધી જવાનું. આજનું કમિશન બરાબર ને દાદા?
પ્રતાપ બાપુ બોલાવે છે.
શિવશક્તિજીને કરો પ્રતાપ બાપુ.
પચીસ રૂપિયા છે પંદરસો.
રાત્રિ એમ નો થાય.
થાય ને બધું થાય, રૂપિયો લાખો થાય. પચીસ થયા.
અમારા શેઠ કેમ ત્રીસ.
ભાઈ દર્શનભાઈ. ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા. આડત્રીસ,
આડત્રીસ,
આડત્રીસ, ઓગણચાલીસ.
ના ના, રાશના આવ્યા છે ને બે.
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા લખજો ભાઈ. શ્યામ રૂપિયો કપાતો પર કપાળો અંદર.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. સ્કેનમાં ક્યાં ગયું? હાલો રેડી, પંદર ચુમ્માલીસ.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ.
આજા આજા.
પચાસ.
બાપુ.
પચાસ.
કે ખાય બાપુ.
પંદરસો પચાસ છે ભાઈ.
બાપુ.
કોઈ ન હોય.
એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા,
બાવન.
બાપુ.
ત્રેપન રૂપિયા, ચોપન, ચોપન રૂપિયા શ્યામ.
છે હો આ મિસ્ત્રી.
વસૂલો છે ને ભલા મને.
હરિયો કેમ બી જાય છે?
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ઊંસા મૂસા યાર, ઊંસા મૂસા આપણા એ આવા ગયા ત્યાં.
આપણે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચીસ રૂપિયાથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.